નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લાના સાવરકુંડલાના વિજપડી ખાતે આહિર સમાજનો ત્રેવીસમો ભવ્ય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આહિર સમાજના આગેવાનો, અગ્રણીઓ સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં છત્રીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દીકરીઓને કરિયાવરમાં અડસઠ જેટલી ચીજવસ્તુઓ ભેટમાં આપી હતી, તો સાથે જ વ્યસન મુક્તિ અને રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં બસો એકાવન જેટલી બ્લડની બોટલ એકત્રિત થઈ હતી. સમારોહમાં સંપૂર્ણ ખર્ચના દાતા વીજપડી સમૂહ લગ્ન સમિતિ અને સંગઠન સમિતિના અગ્રણીઓની અવિરત મહેનતથી સમગ્ર કાર્યક્રમ સફળ બન્યો હતો.
આજરોજ આહિર સમાજ સંગઠન સમિતિ ત્રેવીસમાં સમૂહ લગ્ન સમારોહ વિજપડી મુકામે થવા જઈ રહ્યો, આજ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. તો એમાં છત્રીસ નવયુગો પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સંતો, મહંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, માતાઓ, બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી છે અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને એમની ટીમ જબરજસ્ત આયોજન ભાગરૂપે એક એવી સેવાની ભગીરથ કાર્યનું આયોજન કર્યું અને બહોળી સંખ્યામાં સમાજની હાજરી, સમાજના દાતાઓ અને વડીલો એ આજે ત્રેવીસમાં સમૂહ લગ્નમાં જે દાનનો પ્રવાહ આજે આ સમાજને દીકરીઓના એક દાન રૂપે જે એને લાભ કરવામાં આવ્યો છે દેવા, તો એને સમાજ સંગઠન વતી અમે આવકારીએ છીએ અને એને આભાર માનીએ છીએ. અસ્તુ.
આજરોજ વિજપડી ગામના આંગણે આહિર સમાજ સંગઠન સમિતિ આયોજિત ભવ્ય સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં છત્રીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગના સંપૂર્ણ ખર્ચના દાતા શામળા બાપા ગુર્જર, ઉકા બાપા ગુર્જર અને બાલાબાપા ગુર્જર, જેમણે આજના આ પ્રસંગનું અવિભાજ્ય અંગ બનીને સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે જેમણે મહોર લીધી તથા આ કાર્યક્રમમાં વિવિધ બીજી અન્ય પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન કેમ્પ, વ્યસન મુક્તિ અભિયાન જેવી પ્રવૃત્તિઓ સમાજ દ્વારા કરવામાં આવી અને સમાજના અસંખ્ય આગેવાનો, રાજસ્વી મહાનુભાવો અને સંતો મહંતોના આશીર્વચન સાથે નવયુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા અને આઠથી દસ હજાર સમાજપ્રેમી સ્નેહીજનોએ આ પ્રસંગમાં હાજરી આપી.
આજરોજ આહિર સમાજ સંગઠન સમિતિ ત્રેવીસમાં સમૂહ લગ્ન સમારોહ વિજપડી મુકામે થવા જઈ રહ્યો, આજ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. તો એમાં છત્રીસ નવયુગો પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સંતો, મહંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, માતાઓ, બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી છે અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને એમની ટીમ જબરજસ્ત આયોજન ભાગરૂપે એક એવી સેવાની ભગીરથ કાર્યનું આયોજન કર્યું અને બહોળી સંખ્યામાં સમાજની હાજરી, સમાજના દાતાઓ અને વડીલો એ આજે ત્રેવીસમાં સમૂહ લગ્નમાં જે દાનનો પ્રવાહ આજે આ સમાજને દીકરીઓના એક દાન રૂપે જે એને લાભ કરવામાં આવ્યો છે દેવા, તો એને સમાજ સંગઠન વતી અમે આવકારીએ છીએ અને એને આભાર માનીએ છીએ. અસ્તુ.